અત્યારે આપણે જે બાજારું ખોરાક ખાઈએ છીએ, એટલે કે જંક ફૂડ ખાઈએ છીએ, મેંદાવાળી આઈટમ ખાઈએ છીએ અને અનિયમિત ખોરાક ખાવાથી પેટની જે ગડબડો ઊભી થાય છે, એમાં સૌથી મોટામાં મોટો પ્રોબ્લેમ થાય છે ગેસ, એસિડિટી અને કબજિયાતનો. એમાં આયુર્વેદમાં બહુ સારું કહેવામાં આવ્યું છે કે સરસ મજાનું એક સૂત્ર છે કે જેનું પેટ સાફ ને એને હજારો રોગ માફ. જેનું પેટ સાફ એને હજારો રોગ માફ. એટલે આપણે જ્યારે સ્કૂલમાં ભણતા હતા ને ત્યારે યાદ કરજો એ દિવસો કે આપણે પેશાબ કરવા જવું ત્યારે આપણે આ ટચલી આંગળી ઊંચી કરતા કે ભાઈ સર, મેડમ, મારે આમ જવું છે, બરાબર? અને ટોયલેટ લાગ્યું ત્યારે શું કરતા? આ રીતની બે આંગળી, બરાબર? આ કહેવાનો તાત્પર્ય હતો કે તમારો પેશાબ માત્ર એક મિનિટની અંદર પૂરો થઈ જવો જોઈએ અને ટોયલેટ માત્ર બે મિનિટની અંદર. તમે ટોયલેટમાં ગયા છો અને ટોયલેટમાં જ્યારે તમે બેઠા છો ત્યારે તમારું સંડાસ પેટ એકદમ સાફ માત્ર બે મિનિટમાં થઈ જતું હોય તો તમે તંદુરસ્ત છો. હવે આના માટે માર્કેટમાં એક કંપની જે છે એના રોજ લેવા માટેના રોજ માટેનું ચૂર્ણ એક માર્કેટમાં મળે છે, લોકો પીવે છે કે હું તો વર્ષોથી આ પીયા કરું છું, બરાબર છે? તો રાત્રે બે ચમચી પીવે, રાત્રે બે ચમચી પીવે, રોજ રાત્રે બે ચમચી એ પાવડર પીધા કરે. અને બીજી માર્કેટમાં પ્રોડક્ટ આવે કબજિયાત માટેની કે ભાઈ અમારે આ કબજિયાત માટેની અમારો આ ચૂરણ છે, આ છે. તો એની સામે કુદરતે બહુ સારા સારા ઔષધિઓ આપણને આપ્યા છે અને કંપનીઓ શું કરે છે કે આ બધી ઔષધિઓનું કોમ્બિનેશન કરીને તમને માર્કેટમાં રેડીમેડ આપે. તો સૌપ્રથમ તમારે તમારા ખોરાકમાં ફારફેર કરવો જોઈએ, અનિયમિત ખોરાક ખાવાનું બંધ કરવું જોઈએ. નિયમિતપણે સમજો કે રોજે સવારે આઠ વાગે નાસ્તો કરો છો અથવા ચા ભાખરી કે જે કંઈ પણ સવારમાં ખાવો છો એ સવારમાં ખાઓ. બપોરનો ટાઈમ ફિક્સ રાખો કે બપોરે એકથી બેની વચ્ચે ખાઓ છો તો એકની બેની વચ્ચે જ ખાવાનું છે. અને સાંજે પણ તમારો ટાઈમ જમવાનો આઠ વાગ્યાનો છે તો આઠ વાગ્યાનો જ રાખો. આપણે શું કરીએ છીએ આ દોડધામવાળી જિંદગીની અંદર સવારમાં ક્યારેક સાત વાગે ખાઈને જતા રહીએ, ક્યારેક દસ વાગે ખાઈએ, પાછા બપોરે ત્રણ વાગે ખાઈએ, પાંચ વાગે ખાઈએ, રાત્રે મોડેકથી ખાઈએ, નક્કી જ ના હોય. અને પાછું અમારે સુરતવાળાને તો એક બહુ મોટી આદત છે કે ખાધા પછી પાછા ખાઈએ. તો એક સરસ મજાની ઔષધિ, કદાચ કોમેન્ટમાં કોઈ મિત્રને ખ્યાલ હોય તો નામ જણાવશો, બરાબર? હું આપ સૌ સમક્ષ લઈ આવ્યો છું કે તમારા જો ખેતર હોય, તમારી પાસે જમીન હોય ને, તો જમીનમાં આવા વૃક્ષો વાવવા જોઈએ. આપ જોઈ શકો છો. ચાલો કોમેન્ટમાં કોણ લખે છે જોઈએ. આ એક ઔષધિ છે, બરાબર? આ એક વૃક્ષનું ફળ છે. આ ફળ એટલું સરસ મજાનું હોય છે કે જે લોકોને પેટમાં ગડબડ હોય, અપચો રહેતો હોય, પેટ સાફ ના આવતું હોય, નીંદર ના આવતી, પેટમાં ઝીણું ઝીણો દુખાવો રહેતો હોય ને, એના માટેનું આ ફળ છે. આ ફળ ખાવાનું હોય, બરાબર છે? પણ કઈ રીતે ખાવાનું અલગ વસ્તુ છે. અને પશુઓ ખાતા હોય છે, મસ્ત મજાનો આનો સ્વાદ હોય છે, બરાબર? હું તમને બતાવો આપણે તોડીને ફળ. કોમેન્ટ્સમાં કોઈ કોઈ લખો તો વધારે સારું. બરાબર છે? આ ફળ છે, આ તોડ્યું મેં, દેખાય છે? ના દિનેશભાઈ, બિલા નથી. Yes Atulbhai, you are right. બરાબર, આને કહેવાય છે ઇંગોરિયા. બરાબર, આ ઇંગોરિયાનું ફળ છે. બરાબર છે? આનો વૃક્ષ થતું હોય, આનો જે ગર છે ને, આ ઉપરનું કાઢ્યા પછી અંદરથી આ નીકળે. આ માવો છે, આ માવો થોડોક ગળો હોય અને આને પશુઓ ખાતા હોય છે, એટલે માણસો પણ ખાઈ શકે, એમાં કંઈ વાંધો નહીં, સ્વાદમાં થોડોક મજા આવ્યો હોય. હમ આને કાઢી નાખો. કાઢ્યા બાદ અંદરથી પાછું એક બીજું બીજ નીકળશે. એ બીજને ફોડો એટલે એ બીજની અંદરથી જે અંદર બીજો ગર નીકળે છે ને, એ માત્ર ને માત્ર ચણાના દાણા જેવો રોજે પીવાથી તમારું પેટ સાફ આવે છે. બરાબર? આને કહેવાય છે ઇંગોરિયા. બરાબર? બીજું, અનિંદ્રાનો પ્રોબ્લેમ છે કે ભાઈ ઊંઘ નથી આવતી તો શું કરીશું? તો કશું જ નથી કરવાનું. આનું જે અંદરનું જે બીજ નીકળ્યું છે ને, એ બીજ પીવાનું છે. બરાબર? સાથે હુંફાળું દૂધ કે જેની અંદર સાકર નાખી પીવાનું છે. આ ઇંગોરિયા નામનો વૃક્ષનું ફળ છે અને આને ઇંગોરિયું કહેવાય છે. બરાબર? અમારે કાઠિયાવાડમાં બહુ જ થાય છે. અમારા એક મિત્ર નરેશભાઈ પાછળ આવ્યા હતા કાલે, તો લેતા આવ્યા હતા આ ઇંગોરિયા છે ને, છે ઘણા છે. બરાબર? એટલે કહેવાનો મતલબ એ છે કે જેનું પેટ સાફ એને હજારો રોગ માફ. તો પેટ સાફ કરવા માટેના ઔષધિઓ જે મળે છે એ ખાવા જોઈએ. એ રૂટીન ખોરાકની અંદર લઈ લેશો તો તમને એમાં પેટ સાફ આવશે. પેટ સાફ આવશે તો કોઈ બીમારી નહીં આવે. હવે આપણને પાછું સામે પક્ષે એવું થશે કે ભાઈ પેટ સાફ લાવવા માટે આવી બધી ઔષધિ જ ખાધા કરવાની. ગરમાળાની સિઝન છે, બહુ મસ્ત મજાની ગરમાળાની સિઝન ચાલી રહી છે, તો તમે ગરમાળાનો ગોળ ખાઈ શકો, ગરમાળાનો શીંગનો ગર ખાઈ શકો, ગરમાળાના ફૂલનો બનાવેલો ગુલકંદ ખાઈ શકો. અને સુરતમાં જે લોકો મિત્રો રહેતા હોય એ મને, હું તમને બે ચાર એડ્રેસ આપું, ત્યાં તમને ગરમાળાના ફૂલો મળશે. દિનેશભાઈ, આનો છોડ તો તમને કદાચ નર્સરી મળી જાય, બાકી ગામડામાં આના વૃક્ષો હોય છે. ગરમાળો પણ એક સારી ઔષધિ છે કબજિયાત માટેની, નિર્દોષ છે. બરાબર? જે લોકો સુરત શહેરમાં સિટીમાં રહે છે એ લોકો માટે કહું તો ઇસ્કોન મોલ, પીપલોદવાળા રોડ ઉપર બંને સાઈડમાં તમને ગરમાળાના વૃક્ષો દેખાશે ને ઝીણા ઝીણા મસ્ત મજાના પીળા, એકદમ પીળા કલરના, એવું પીળો કલર કહેવાય, લેમન યલો કલર ટાઈપના ફૂલો બહુ બધા દેખાશે. અને આ આ રીતની મોટી મોટી શીંગો આવી આવી લટકતી શીંગો હશે, કાળી ચાટી આટલી આટલી, બરાબર? એ ગરમાળો છે. મોટા વરાછામાં જો કોઈ રહેતા હોય તો અમારે ગોપીન ગામ પાસે ગરમાળાની શીંગો આવેલી છે, ગોકુલધામ સોસાયટીના બેક સાઈડમાં, બરાબર છે? ગરમાળો જે ખાલી પ્લોટ પડેલ ત્યાં એક મસ્ત મજાનો ગરમાળો છે. પછી મોટા વરાછા તળાવ પાસે ચોપાટી પાસે પણ ગરમાળો છે કે એની તમે શીંગો ખાઈ શકો, શીંગોનો ગોળ બની ખાઈ શકો. પણ આ ઇંગોરિયા સુરતમાં મેં હજુ જોયા નથી, કાઠિયાવાડમાં હોય છે. તો તમે એને કાઠિયાવાડમાંથી કોઈ તમારા જાણીતા મિત્રો હોય એને પૂછીને ત્યાંથી તમે મંગાવી શકો છો. એટલે ટૂંકમાં એટલું કહેવાનું છે કે આવી ઔષધિઓનું આપણે વાવેતર કરીશું તો ચોક્કસપણે તંદુરસ્ત રહીશું, પેટ સાફ લાવીશું અને તંદુરસ્ત રહીશું. Okay, thank you, thank you very much.